સાઇબેરિયાથી અંદાજે આશરે 5000 કિલોમીટરનું અંતર કાપીને ભરૂચમાં મહેમાન બન્યા. પક્ષીઓનો કલરવ નિહાળવાનો નજારો શહેરમાં ભાગ્યે જ જોવા મળતો હોય છે, ત્યારે હજારો માઇલ દૂરથી ઉડીને આવતા અવનવા પક્ષીઓને નિહાળવાનો લહાવો ભરૂચના ઘર આંગણે મળ્યો છે. ગુજરાતનો પ્રદેશ વિદેશી પક્ષીઓ માટે સાનુકૂળ અને સુરક્ષિત સ્થળ હોવાથી શિયાળાની ઋતુમાં અહીં યાયાવર પક્ષીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. છીછરી જળરાશિ ધરાવતા જળપ્લાવિત વિસ્તારોમાં મોટા પ્રમાણમાં પક્ષીઓ રોકાય છે. ઉત્તર ધ્રુવમાં કાતિલ શિયાળાની ઋતુ પૂર્ણ થતાં જ પક્ષીઓ પુનઃ પોતાના માદરે વતન તરફ પ્રયાણ કરે છે. આ પક્ષીઓ સૂર્ય અને ચંદ્રની સ્થિતિ જોઈને પોતાના જે સ્થાન પર પહોંચતા હોય છે. શિયાળાની ઋતુમાં ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓ ભૂરો ધોમડો, શ્યામશીર ધોમડો, ગુલાબી ધોમડો, પીળા રંગનો પગવાળો ધોમડો વગેરે છે. ધોમડો એ એક દરિયાઈ પક્ષી છે. આ પક્ષી મોટે ભાગે સફેદ અથવા તપકીરિયા રંગનો હોય છે, જેમાં જુદી જુદી પ્રજાતિઓમાં અલગ અલગ રીતે માથા, પાંખો કે પૂંછડીના ભાગમાં કાળો રંગ ઓછવાતા પ્રમાણમાં જોવા મળે છે. કાગડા કરતાં સહેજ મોટા કદના આ પક્ષીનું શરીર ભરાવદાર અને પાંખો પહોળી હોય છે. ધોમડાની કેટલાક પ્રજાતિઓ સ્થાયી હોય છે, જ્યારે કેટલીક પ્રજાતિઓ યાયાવર એટલે કે ઋતુ પ્રમાણે સ્થળાંતર કરતી હોય છે. શિયાળાની ઋતુમાં ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને આવતી પ્રજાતિઓ ભૂરો ધોમડો, શ્યામશીર ધોમડો, ગુલાબી ધોમડો, પીળા પગવાળો ધોમડો વગેરે છે. દરિયા કિનારે ખતરનાક સફેદ પક્ષીની દહેશત લોકોના માથામાં જોરથી ચાંચ મારી લોહી કાઢે છે. ઓસ્ટ્રેલિયાથી મોટી સંખ્યામાં સીગલ પક્ષી અહીં શિયાળો ગાળવા માટે આવે છે. ગુજરાતીમાં તેને ધોમડા પણ કહે છે. સીગલના બે ગ્રુપ હોય છે, જેમાં નાના સીગલ અને મોટા સીગલ. જેમાં નાના સીગલના ત્રણ પ્રકાર છે: બ્લેક હેડ, જેનું માથું કાળું હોય છે, તથા બ્રાઉન હેડ, જેનું માથું બદામી હોય છે, તથા સ્લેન્ડર, જેની ચાંચ વાંકી હોય છે. જ્યારે મોટા પ્રમાણમાં સીગલમાં પલા સીગલ, બ્લેક હેડ, જેનું કદ મોટું અને માથું કાળું હોય છે, lesser black gull, Caspian gull વગેરે તેના પ્રકાર છે. સામાન્ય રીતે સીગલનો ખોરાક માછલી છે. તેઓ તરી શકે છે અને કિનારે રહીને માછલીઓનો શિકાર પણ કરે છે. પર્યાવરણ પ્રેમી અમિત રાણાએ જણાવ્યું કે લોકો પુણ્યની દ્રષ્ટિએ આ સીગલ પક્ષીઓને ગાંઠિયા ખવડાવે છે. આ પક્ષીઓ માટે ખૂબ જ હાનિકારક છે. ગાંઠિયાના કારણે પક્ષીઓની પાચન સિસ્ટમને નુકસાન થાય છે અને આ પક્ષીઓની પ્રજનન ક્ષમતામાં ઘટાડો નોંધાય છે. ઘણીવાર વધુ ગાંઠિયા ખાવાના કારણે પાચન તંત્ર નબળું પડવાથી ઉડવામાં પણ તકલીફ થાય છે. સીગલ પક્ષીઓ ઉત્તર ધ્રુવના અલગ અલગ દેશોમાંથી ભારત આવે છે, જેમાં ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વીય વિસ્તારોમાંથી મોંગોલિયા, તુર્કમેનિસ્તાન, રશિયા સહિતના દેશોમાંથી સપ્ટેમ્બર ડિસેમ્બર સુધીમાં ભારત આવી જાય છે અને માર્ચ એપ્રિલ સુધી ગુજરાતમાં રહે છે, ફરી તેના વતન પર જાય છે. યાયાવર પક્ષીઓમાં સીગલ પક્ષીઓ ગુજરાતમાં કે ભારતમાં માળો બનાવતા નથી, અહીં માત્ર શિયાળો પસાર કરવા આવે છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.